જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. તમામ માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે. સરકારની રહેમ નજર નીચે માર્કેટિંગ યાર્ડના વેપારીઓ ખેડૂતોને લૂંટી રહ્યા છે. ત્યારે ખેડૂતોનો અવાજ બનવાની કોશિશ અમે કરી તો ખેડૂતોનો અવાજ દબાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જુઠ્ઠા કેસમાં ફસાવવાની કોશિશ થઈ રહી છે. જય જવાન. સરકારને નમ્ર વિનંતી, તમને ગુસ્સો અમારી પર છે, સરકારને પોલીસને ગુસ્સો અમારી પર છે. નિર્દોષ ખેડૂતોને છોડી મૂકવામાં આવે, અમારી પર કરવો હોય એટલા અત્યાચાર કરે, નિર્દોષ ખેડૂતોને છોડી મૂકવામાં આવે. સરકાર અને પોલીસ પ્રશાસનને વિનંતી કરીએ છીએ. જય જવાન.
Pravin Ram અને Raju Karapda આવી ગયા છે. પોલીસ પણ અહીંયા મોટી સંખ્યામાં છે.
ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે. સરકારની રહેમ નજર નીચે.
Raju Karapda અને પ્રવીણ રામની પોલીસ અટકાયત કરી રહી છે અત્યારે.
ખોલો, એક મિનિટ ખોલ નાખો કાચ.
સીધા દ્રશ્ય જોઈ શકો છો.
રાજુભાઈ શું કહેશો?
રાજુભાઈ, ઘટના બની છે હાલ અહીંયા જોઈ શકો છો.
રાજુભાઈ શું કહેશો?
અહીંયા જે ગાડીમાં છે લઈ જાઓ.
દ્રશ્યો તમે જોઈ શકો છો, Raju Karapda અને પ્રવીણ રામની આખરે પોલીસે ધરપકડ કરી લીધી છે. બીજા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હાલ વિરોધ પ્રદર્શન કરે છે, એમની પણ પોલીસ અટકાયત કરવામાં આવી રહી છે. પ્રવીણ રામની ધરપકડ કરવા માટે પોલીસ સખત પ્રયત્ન ચાલી રહ્યા છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે હાલ ભારે ઘર્ષણ છે અને જે પ્રકારે પ્રવીણ રામ
ઘર્ષણ જેવી સ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે.
પ્રવીણ રામની પણ ધરપકડ હવે થઈ ચૂકી છે. પહેલા રાજુ કરપડાની ધરપકડ પોલીસે કરી છે. હવે આમ આદમી પાર્ટીનો હાઈ વોલ્ટેજ જે ડ્રામા ચાલી રહ્યો હતો, ડ્રામાનો અંત આવ્યો છે. આમ આદમી પાર્ટીના નેતા અને કાર્યકર્તા હજુ પણ રોડ બ્લોક કરીને પોલીસ સાથે ઘર્ષણ કરી રહ્યા છે. જે દ્રશ્યો તમે જુઓ છો, આ બધા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે. Raju Karapda અને Pravin Ram સિવાય કોઈની પોલીસે હજુ સુધી અટકાયત નથી કરી, બંનેની ધરપકડ કરી છે. આ દ્રશ્યો અમદાવાદના આશ્રમ રોડ ખાતેના છે, જે અમદાવાદમાં પાલડી આમ આદમી પાર્ટીનું કાર્યાલય આવેલું છે, પ્રદેશ કાર્યાલય.